વિરામ બાદ આપનું સ્વાગત છે. અમેરિકાની ધરતી પર ફેલાઈ ગુજરાતની સંસ્કૃતિની સુવાસ. ન્યૂજર્સીમાં યોજાયેલા ગ્લોબલ ગુજરાતી કોન્ફરન્સમાં કાર્યક્રમની શરૂઆત તો થઈ ગઈ, પરંતુ જેમ જેમ અમેરિકામાં સાંજ ઢળતી ગઈ તેમ તેમ ન્યૂજર્સી ખાતે ઓર ખીલ્યો ગુજરાતનો રંગ. તો ચાલો આગળ જોઈએ આ દિવ્ય અવસરને.
અમેરિકાની ધરતી પર ગુજરાતની ગૌરવગાથા, અમેરિકાની ધરતી પર ગરવા ગુજરાતની શૌર્યગાથા, લોક સંસ્કૃતિનો ધબકાર, આપણી ઓળખનો ચિતાર એટલે ફ્રેન્ડઝ ઓફ ગુજરાત, જેના થકી અમેરિકાની ધરતી પર યોજાઈ રહ્યો છે ગ્લોબલ ગુજરાતી કોન્ફરન્સ 2013. 30 ઓગસ્ટ ગ્લોબલ ગુજરાતી કોન્ફરન્સનો પહેલો દિવસ, જ્યારે બપોરના 3 વાગ્યાથી રંગે ચંગે અમેરિકાની ધરતી પર શરૂઆત થઈ ગઈ ભવ્ય અને દિવ્ય ગુજરાતને ઉજાગર કરતા કાર્યક્રમની. આ કાર્યક્રમમાં હાઉસિંગ બોર્ડના ચેરમેન જયંતિભાઈ બારોટ, સાંસદ શંકરભાઈ વેગડ અને માજી ધારાસભ્ય ધર્મરાજ કેલ્લા ઉપસ્થિત રહ્યા હતા. અમેરિકામાં યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત પહેલા પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિપ્રસાદ સ્વામીના આશીર્વચન આપ્યા હતા.
ભક્તિ ગૌરવ આપણે બધા સહજતાથી સાચવીએ અને આપણા દીકરા દીકરીઓમાં પણ ગુજરાતી ધરતીના સંસ્કાર રહે અને ભક્તિનું ગૌરવ એ લોકોના જીવનમાં સહજતાથી આ સમયાઓ બાળપણ સ્થિર થાય. ભક્તિનું ગૌરવ નહીં હોય તો આત્માને ચોટેલો જે જન્મ અને મરણનો રોગ, એમાંથી આત્માની મુક્તિ નહીં થાય. ભક્તિનું ગૌરવ મસ્ત ગુજરાત એવું સ્ટેટ મેં હમણાં જ પાંચે પાંચ અવતાર પુરુષ અને ભારતના 10 જગતગુરુ શંકરાચાર્ય 8 આવી એક પવિત્ર ધરતીના તમે બધા બાળકો છો, યુવકો છો, વડીલો છો, તો એટલું નક્કી કરજો કે કોઈ પણ ભોગે એ ધરતીના સંસ્કાર અને અવતાર પુરુષોના સંસ્કાર આપણા ઘરમાં, આપણા પરિવારમાં, આપણા સમાજમાં સ્થિર થાય, જેના ફળ સ્વરૂપે આત્માને વળગેલો ભયંકર જે જન્મ અને મરણનો ગર્ભાશયનો જે રોગ છે.
આ સાથે જ ગ્લોબલ ગુજરાતી કોન્ફરન્સ 2013ના પ્રેસિડેન્ટ શ્રી કિરીટભાઈનું સ્વાગત પ્રવચન કર્યું, જે બાદ ભારતીય સંસ્કૃતિના નૃત્ય દર્શન અર્થે ભારતથી આવેલા પનઘટ ગ્રુપના કલાકારો દ્વારા સૌપ્રથમ સ્વાગત નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતી ગૌરવ પુરસ્કાર સન્માનિત શ્રી ભરત બારિયા અને અક્ષય પટેલ દ્વારા ભરતનાટ્યમ રજૂ કરવામાં આવ્યું હતું.
ભરતનાટ્યમ બાદ રમઝટ જામી ગુજરાતી ગરબાની અને જુઓ કાર્યક્રમમાં ભળ્યો એક અનોખો રંગ. આ કલ્ચરલ પરફોર્મન્સ ખરા અર્થમાં ગુજરાતી સંસ્કૃતિની ઓળખ છતી કરી રહ્યા હતા.
પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે, પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. એ ઓલા ગામના મણિયારા વીરા વેલા આવે, એ મારી મહાકાળીને માટે રૂડા ચૂડલા લાવે, સારા લાવો સુંદર લાવો વેલા આવે, સારા લાવો સુંદર લાવો વેલા આવે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ગુજરાતની ઓળખ સમો આ ગરબો આવતા જ સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા. ગુજરાતની ગૌરવગાથા અને સંસ્કૃતિના ધબકાર સમા આ કાર્યક્રમમાં ભરત બારિયા અને અક્ષય પટેલે કલરી પાયટુ નામનું ક્લાસિકલ પરફોર્મન્સ આપ્યું.
અને આમ અમેરિકાની ધરતી પર છવાતા ગયા ગુજરાતના અનેક રંગ.
અમેરિકાના ન્યૂ જર્સીમાં યોજાયેલા આ કોન્ફરન્સમાં બોલિવૂડના અનેક કલાકારો હાજર રહ્યા હતા. આ વિશે વાત કરીશું, પણ આ નાનકડા વિરામ બાદ.